હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ જાડા પૌવાનો ચેવડો. જાડા પૌવાનો ચેવડો બનાવવા માટે આપણે અહીંયા જે રેગ્યુલરમાં પૌવા બટાકા બનાવતા હોય એના આપણે અહીંયા પૌવા લીધા છે. તો આપણે આ પૌવાનો આપણે ચેવડો બનાવીશું એકદમ બહાર જેવો સ્વાદ સાથે અને એકદમ સ્પેશિયલ મસાલા સાથે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો હવે આપણે ચેવડાનો સ્પેશિયલ મસાલો બનાવીશું. તો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા એક મિક્સર જાર લીધું છે. મિક્સર જારની અંદર આપણે અહીંયા બે ચમચી કાશ્મીરી લાલ મરચું લઈશું. હવે આપણે લઈશું એક ચમચી હળદર પાવડર, એક ચમચી જીરું, એક ચમચી આપણે વરિયાળી લઈશું. ચેવડાનો એકદમ સરસ ખાટો મીઠો સ્વાદ આપવા માટે આપણે અહીંયા બે ચપટી જેટલા લીંબુના ફૂલ લીધા છે. તમારી પાસે લીંબુના ફૂલ ના હોય તો તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. ત્યારબાદ એક ચમચી ખાંડ લઈશું. ખાંડ આપણે બીજી લેવાના જ છે, પણ આપણે અહીંયા મસાલામાં ખાંડ ઉમેરીએ છીએ તો મસાલાનો સ્વાદ ખાટો મીઠો આવશે, એટલા માટે આપણે અહીંયા મસાલામાં ખાંડ અને લીંબુના ફૂલ ઉમેરીએ છીએ. હવે આપણે આ બધું જ મિક્સર જારમાં પીસી લઈશું. હવે આપણે અહીંયા બે ચમચી સૂકા ધાણા લઈશું. અહીંયા હું સૂકા ધાણા નાખવાનું ભૂલી ગઈ હતી એટલે હું અહીંયા યુઝ કરું છું, એટલે આપણે અહીંયા બે ચમચી સૂકા ધાણા લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરીને બધું જ એકદમ સરસ પીસી લઈશું. તો મસાલો આપણો અહીંયા દરી લીધો છે, તો આપણે જોઈ લઈશું. જોઈ શકો છો એકદમ ઝીણો મસાલો આપણો અહીંયા દળાઈને તૈયાર છે. તો આ રીતે આપણે અહીંયા મસાલો દરી લેવાનો છે મિક્સર જારમાં અને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એક પેનમાં તેલ મૂક્યું છે. તેલની અંદર આપણે અહીંયા સિંગદાણા લઈશું. તો આપણે અહીંયા અડધી વાટકી સિંગદાણા લઈશું. તો આપણું અહીંયા મીડિયમ તેલ ગરમ હોય એમાં આપણે સિંગદાણાને તળવાના છે. વધારે પડતું આપણું તેલ ગરમ હશે તો તમારા સિંગદાણા એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલે આ રીતે આપણે અહીંયા સિંગદાણાને તળી લેવાના છે અને ચમચીથી આ રીતે એને ફેરવતા રહેવાનું છે, એટલે બધી જ બાજુથી સરસ સિંગદાણા તળાઈ જાય અને ખાવામાં આપણને કાચા પણ ના લાગે. એટલે આ રીતે આપણે સિંગદાણા સૌથી પહેલાં તળી લેવાના છે. તો સિંગદાણા આપણે અહીંયા ફ્રાય થઈ ગયા છે. તો આપણે અહીંયા એકદમ નોર્મલ ગરમ તેલ હોય એમાં જ આપણે ફ્રાય કરવાના છે. આપણે અહીંયા ગરમ તેલમાં ફ્રાય નથી કરવાના. તો હવે આપણે એને કાઢી લઈશું. તો સિંગદાણાને આપણે અહીંયા ફ્રાય કરી લીધા છે. તો હવે આપણે અહીંયા દાળિયાની દાળ લઈશું. તો આપણે અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલી દાળિયાની દાળ લીધી છે. તમને વધારે ભાવતી હોય તો તમે વધારે પણ અહીંયા લઈ શકો છો. તો આપણે દાળિયાની દાળને પણ અહીંયા તેલમાં ફ્રાય કરી લઈશું. આ રીતે તેલ આપણું અહીંયા નોર્મલ ગરમ હોય ત્યારે જ આપણે અહીંયા બધું જ ફ્રાય કરી લેવાનું છે. તો દાળિયાની દાળ પણ અહીંયા આપણી તળાઈ ગઈ છે. તો હવે આપણે એને પણ કાઢી લઈશું તેલમાંથી. તો આ રીતે આપણે બધું જ તેલ કાઢી લેવાનું છે.
તો હવે આપણે અહીંયા આઠથી દસ કાજુ લીધા છે. કાજુમાંથી બે કાજુ કરી અને આપણે અહીંયા સમારી લીધા છે. તો આ રીતે આપણે કાજુને પણ ફ્રાય કરી લઈશું. તો કાજુને આપણે અહીંયા બહુ ફ્રાય નથી કરવાના, કારણ કે જે ઠંડા થશે એટલે એનો કલર પણ બદલાઈ જશે અને વધારે તળાઈ જશે તો કાજુ કડવા લાગશે. એટલે આપણે અહીંયા એને હલકા જ ફ્રાય કરવાના છે. તો કાજુ પણ આપણે અહીંયા ફ્રાય થઈ ગયા છે. તો કાજુને આપણે પણ કાઢી લઈશું. તો હવે આપણે બદામ પણ આપણે અહીંયા જેટલા કાજુ લીધા હતા એટલી આપણે અહીંયા બદામ લીધી છે. બદામને પણ આપણે અહીંયા તેલમાં ફ્રાય કરી લઈશું. તો બદામને આપણે અહીંયા હલકી જ ફ્રાય કરવાની છે. બદામને તમારે આ રીતે કટ ના કરવી હોય તો તમે આખી બદામ પણ લઈ શકો છો. તો બંને વસ્તુને તમે વધારે નહીં પણ આપણે વીસથી પચીસ સેકન્ડ જેટલું સાતળી લેવાનું છે, વધારે નથી સાતળવાનું. આપણે અહીંયા બદામ પણ સરસ સતળાઈ ગઈ છે. તો હવે આપણે એને પણ કાઢી લઈશું. તો આપણે અહીંયા સૂકું કોપરું લીધું છે, એને આ રીતે થોડા મોટા મોટા ટુકડામાં પીસ કરી લીધેલા છે. તો આપણે અહીંયા સૂકું કોપરું પણ લઈશું. સૂકું કોપરું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. આપણે એને હલકું ફ્રાય કરી લઈશું. તમારે અહીંયા ફ્રાય કર્યા વગર લેવું હોય તો તમે એ પણ લઈ શકો છો, પણ ફ્રાય કરશો તો એનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. એટલે આપણે એને અહીંયા થોડું હલકું ફ્રાય કરી લઈશું. તો આપણે અહીંયા કોપરાને પણ અહીંયા ફ્રાય કરી લીધું છે. તો હવે આપણે અહીંયા થોડી દ્રાક્ષ લઈશું. દ્રાક્ષને પણ અહીંયા આપણે તળી લઈશું. તો આ રીતે બધું જ ચમચીથી મિક્સ કરીને આપણે તળી લેવાનું છે. તો સરસ તળાઈ જાય. તમે જોઈ શકો છો આપણી દ્રાક્ષ અહીંયા સરસ ફૂલી ગઈ છે. તો મેં અહીંયા અડધી વાટકી જેટલા મીઠા લીમડાના પાન લીધા છે, એ પણ આપણે અહીંયા તેલમાં તળી લઈશું. મીઠા લીમડાના પાન ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળવા દેવાના છે. આપણે ચેવડામાં મિક્સ કરીશું તો બધા જ ચેવડામાં તૂટી જશે અને એનો સ્વાદ એકદમ સરસ લાગશે. એટલે મીઠા લીમડાના પાન તમારે વધારે લેવા હોય તો તમે વધારે લઈ શકો છો. મીઠા લીમડાના પાન પણ આપણા સરસ અહીંયા તળાઈ ગયા છે અને એકદમ સરસ અવાજ આવે છે, તમે જોઈ શકો છો. તો બધું જ આપણે તેલ કાઢી લઈશું એમાંથી. તો હવે આપણે તીખાસ માટે આપણે અહીંયા લીલા મરચાં લીધા છે. મેં અહીંયા ત્રણથી ચાર લીલા મરચાં લીધા છે, એને આપણે તળી લઈશું.
તો લીલા મરચાં પણ આપણે અહીંયા તળી લીધા છે. તો લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. તો આપણે અહીંયા બધું જ તળી લીધું છે. તમે જોઈ શકો છો આપણે અહીંયા દ્રાક્ષ અને કોપરાને આપણે અહીંયા કટ કરેલું સૂકું કોપરું એ પણ તળી લીધું, અને કાજુ બદામ અને દાળના દાળિયા, સિંગદાણા, મીઠા લીમડાના પાન અને લીલા મરચાં. તો આપણે અહીંયા બધું જ તળી લીધું છે. તો હવે આપણે અહીંયા પૌવાને તળી લઈશું. પૌવાને તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પૌવાને તમારે ચાળીને જ લેવાના છે, તો ઝીણું કચરું યા તો અંદર જીવડું કે કંઈ પણ હોય એ નીકળી જાય. તો મેં અહીંયા પૌવાને ચાળીને લઈ લીધેલા છે. તો હવે આપણે પૌવાને આ રીતે એ જ રીતે આપણે અહીંયા ચાળણીમાં લઈ અને તળી લઈશું. તો આ રીતે આપણે અહીંયા મારી પાસે નાની ચાળણી છે એટલે આપણે અહીંયા મેં નાની લીધી છે. તો નાનીની અંદર આપણે અહીંયા થોડા થોડા પૌવા નાખી અને તળી લઈશું. તમારી પાસે મોટી હશે તો જલ્દી પતી જશે. તો હવે આપણે પૌવાને તળી લઈશું. તો આ રીતે ચમચીની મદદથી આપણે અહીંયા મિક્સ કરતા રહેવાનું છે. અને તમે જોઈ શકો છો આપણા પૌવા એકદમ સરસ ફૂલી જાય છે ફટાફટ. એટલે પૌવાને અહીંયા તળાતા અહીંયા આપણે દસથી બાર સેકન્ડ જેટલો જ સમય લાગશે. તમે જોઈ શકો છો આપણા પૌવા એકદમ સરસ ફૂલી ગયા છે. તો આ રીતેથી તમે ચમચીમાંથી ફેરવશો તો એકદમ બધા જ પૌવા એકદમ તળાઈને સરસ તૈયાર થશે. તો આ રીતે આપણે બધા જ પૌવાને તળી લઈશું. તો આપણે અહીંયા બધા જ પૌવાને તળી લીધા છે. આપણે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. આપણે અહીંયા બહુ ગરમ નથી થવા દેવાનું, થોડું તેલ ગરમ થાય એટલે એમાં મસાલો મિક્સ કરી અને બધું આપણે મિક્સ કરીશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો તેલને આપણે અહીંયા થોડું ખુલ્લા વાસણમાં લઈ લઈશું, તો આપણને મસાલો મિક્સ કરતા ફાવે. એટલે આ રીતે આપણે અહીંયા ખુલ્લા વાસણમાં લઈ લેવાનું છે. તો આપણે અહીંયા જે મિક્સર જારમાં મસાલો સ્પેશિયલ મસાલો બનાવ્યો છે એ આપણે તેલમાં લઈ લઈશું. તો આ રીતે આપણે અહીંયા ગરમ તેલમાં બધો જ મસાલાને મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા વધારે પડતું તેલ નથી લેવાનું, નહીં તો આપણે અહીંયા ચેવડામાં તેલ તેલ જ લાગશે. તો આપણે અહીંયા બધો જ મસાલો અહીંયા મિક્સ કરી લીધો છે. તો હવે આપણે અહીંયા ચેવડામાં લઈ લઈશું. તો બધો જ મસાલો આપણે અહીંયા ચેવડામાં લઈ લીધો છે. તો હવે આપણે અહીંયા મિક્સ કરી લઈશું. તો આ રીતનું ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એને મિક્સ કરવાનું છે.
તો આ રીતે આપણે હાથની મદદથી મસાલો નાખી અને મિક્સ કરી લેવાનું છે. આપણા પૌવા ગરમ હોય ત્યારે ગરમ ગરમ મસાલો આપણે અહીંયા નાખીને આ રીતે ગરમ કરી લેવાનો છે. આપણે અહીંયા ચમચીથી નથી ફેરવવાનું, નહીં તો આપણા પૌવા અહીંયા તૂટી જશે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા સરસ બધો મસાલો મિક્સ કરી લીધો છે. તો આપણે અહીંયા પૌવામાં બધો જ મસાલો નાખીને આપણે હાથેથી મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એમાં ત્રણ ચમચી દરેલી ખાંડ નાખીશું. દરેલી ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. તમે અહીંયા વધારે ખાતા હોય ગળ્યું તો તમારે અહીંયા વધારે પણ લઈ શકો છો. હવે આપણે એને મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા ચમચીથી હલકા હાથે આપણે મિક્સ કરવાનું છે, બહુ વધારે પડતું અહીંયા મિક્સ નથી કરવાનું. તો આપણે અહીંયા સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા જે બધું તળ્યું હતું, સિંગદાણા, જે બદામ આપણે જે બધું ફ્રાય કરી લીધું છે એને આપણે બધું જ અહીંયા એડ કરી દઈશું અને બધું જ આપણે હવે મિક્સ કરી લઈશું. તો હવે આપણે અહીંયા ચમચીથી મિક્સ કરીએ છીએ. તો તમે જોઈ શકો છો આપણો ચેવડો અહીંયા જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો બન્યો છે. તો આ દિવાળી પર તમે મારી આ રીતથી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. એકદમ સુપર ટેસ્ટી લાગતો હોય છે, બહાર જેવો ટેસ્ટ લાગતો હોય છે ચેવડાનો. તો જાડા પૌવાનો ચેવડો આપણે અહીંયા બનીને તૈયાર છે. આપણે મસાલા સાથે બધું જ મિક્સ કરી લીધો છે. તો દિવાળી પર મારી આ રીતે તમે એકવાર ઘરે જરૂરથી બનાવજો, એકદમ ટેસ્ટી બનશે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.